દોસ્તો, આજે આપણે બોમ્બે હલવાઈ મીઠાઈ બનાવીશું. એમાં મેં દોઢસો ગ્રામ કોર્નફ્લોર લીધો છે, પાણી લીધું છે, ખાંડ લીધી છે, મગજતરીના બીજ લીધા છે, ઇલાયચી, ઘી અને રેડ કલર લીધો છે. હવે આપણે ચાસણી બનાવી લઈશું. આટલી પાણીની જરૂરી છે. ખાંડ નાખી દઈશું. હવે થોડું ઉકળવા દઈશું. હવે આપણે થોડું થોડું પાણી કરીને ગોળ બનાવી લઈશું. થોડું થોડું પાણી રેડવાનું છે. હવે આપણે કોર્નફ્લોરનો ગોળ બનાવી લીધો છે. હવે આપણી ચાસણી થઈ ગઈ છે. હવે કોર્નફ્લોર નાખી દઈશું. ધીરે ધીરે ઓગાળી લેવાનો છે. હવે આપણે ઘી નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે કલર નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં રેડ કલર લીધો છે, તમે કોઈ બી કલર લઈ શકો છો.
હવે આપણે મગજતરીના બીજ નાખી લઈશું. થોડું ઘી નાખી દઈશું. થોડું આને પાકવા દેવાનું છે. થોડું શેકી લેવાનું છે. નીચે તાસળે ચોટે નહીં એ ધ્યાન રાખવાનું છે. હવે આપણી આ મીઠાઈ તૈયાર છે. એકદમ જેલી જેવી થઈ ગઈ છે. આ પેનને ઘી છોડવા લાગ્યું છે. પેનમાંથી ઘી છૂટું પડવા લાગે એટલે આપણી મીઠાઈ તૈયાર છે. હવે આપણે એક ટ્રેમાં કાઢી લઈશું. સારી રીતે ફેલાવી લઈશું. આ રીતનું બધે સરખું કરી લઈશું. આપણી બોમ્બે હલવાઈ તૈયાર છે. હવે ઉપરથી મગજતરીના બીજ નાખીશું. ઉપરથી બદામ નાખીશું. હવે થોડું દબાઈ લેવાનું છે. બોમ્બે હલવાઈ આ રીતે જ હોવું જોઈએ. હવે આપણે સેટ કરવા માટે થોડીવાર મૂકી દઈશું. એ રીતના કટ કરી લઈશું.
હવે આપણી બોમ્બે કરાચી હલવો તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલી સરસ થઈ ગઈ છે.